હે ભાવેશ, તમને ખબર હે કે તમારા બધા પૈસા હું શું કામ વાપરી નાખું છું?
શું? ચમ વાપરી નાખે?
કારણ કે તમે હે ને બધા પૈસા અવરા રસ્તે ના વાપરો ને એટલે. તમે ચેક અવરા રસ્તે ચડી જાઓ તો. અને તમને ખબર હે કે તમે ઓફિસથી ઘરે આવો એટલે હું તમારી જોડે ચમ બાજુ હું?
ચમ બાજે?
કારણ કે તમે આખો દિવસ ઓફિસમાં કામ કર્યું હોય ને એના ટેન્શનના લીધે તમારું બીપી હે ને લો થઈ જાય ને, અને હું તમારી જોડે બાજુ એટલે તમારું બીપી હાઈ થઈ જાય એટલે.
હા હા,
અને તમને ખબર હે કે મને સારું ખાવાનું બનાવતા તો આવડે જ છે, પણ હું સારું ખાવાનું ચમ નહીં બનાવતી?
ચમ નહીં બનાવતી?
કારણ કે હું સારું ખાવાનું બનાવું ને તો તમે પેટ ભરીને ખાઓ, અને પેટ ભરીને ખાઓ ને તો ફાંદો આવડો થાય, અને ફાંદો આવડો થાય ને તો તમે હે ને તમારું શરીર બગડે, અને શરીર બગડે તો તમે પાછા જીમમાં જાઓ, અને જીમમાં જાઓ તો પૈસા બગાડો, એટલે પૈસા ના બગાડો ને એટલે હું સારું ખાવાનું નહીં બનાવતી.
હા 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 હા,
અને હજી તો સાંભળો, મારા માટે જે વસ્તુ જોતી હોય ને હું તમને ચમ કહી દઉં ખબર હે?
ચમ કહી દે.
કારણ કે હે ને તમારે મારા માટે સરપ્રાઈઝ પ્લાન ના કરવો પડે એટલે. અને હજી તો સાંભળો, આવું મોઢું કરીને બેસી જાય, હજી મારે ઘણું બધું કહેવાનું બાકી છે.
શું કહેવાનું બાકી રહી ગયું તારે?
તમને ખબર હે કે હું તમને એકલા ફરવા ચમ નહીં જવા દેતી?
ચમ નહીં જવા દેતી?
કારણ કે તમને એકલું એકલું ના લાગે ને એટલે. અને હું કાયમ ગુસ્સો ચમ કરું તમારા ઉપર?
ચમ કરે મારા બાપ, બોલી જાવે બધું.
કારણ કે તમારી એક્ટિંગ સ્કિલ સુધરી જાય ને સોરી બોલવાની એટલે. અને તમારે તો હે ને મારી આરતી ઉતારવી જોઈએ, તમને આટલી સારી પત્ની મળી છે.
એટલે મારા બાપ આને હારી કહેવાતી હોય તો નહીં જોતી, મારા બાપ જતી રહેતું.
હેલો my YouTube family, તો કેમ છો બધા? તો મારી પોસ્ટ, રીલ્સ અને કોમેડી વિડીયોઝ તમને સારા લાગતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.